તો કેમ છો મારા ગુજરાતી ભાઈઓ? હું છું તમારો મિત્ર ગોવિંદ અને તમે જોઈ રહ્યા છો YouTube channel Your Tech Gujarati. આજના આ વિડીયોમાં આપણે જાણીશું મોબાઈલમાં રીંગટોન કેવી રીતના સેટ કરવી. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. કોઈ પણ મોબાઈલમાં રીંગટોન સેટ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. સેટિંગ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે, તો તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં લખાઈને આવશે સાઉન્ડ, તો તમારે અહીંયા સાઉન્ડ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા સાઉન્ડ પર ક્લિક કરશો એટલે આગળ ઘણા બધા ઓપ્શનો બતાવશે, તો તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે સ્ક્રોલ કરીને જશો એટલે તમારા મોબાઈલમાં બે સિમ હશે તો સિમ વન અને સિમ ટુ બતાવશે અને સિમ એક હશે તો સિમ વન બતાવશે. અહીંયા મારા મોબાઈલમાં બે સિમ છે એટલે સિમ વન અને ટુ બતાવે છે. સિમ વનમાં રિંગટોન સેટ કરવા માટે તમારે અહીંયા સિમ વન પર ક્લિક કરી દેવાની છે. સિમ વન પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા મોબાઈલમાં જે રિંગટોન આવે છે કંપનીની, એ બધી રિંગટોનો અહીંયા બતાવે છે. તમે કોઈ રિંગટોન રાખવા માગો છો કંપનીની, એ અહીંયાથી રાખી શકો છો. પણ તમે કોઈ સોંગને રિંગટોન બનાવવા માગો છો તો ત્યાં નીચે સ્ક્રોલ કરીને લાવવાનું છે. ઉપર લખીને કસ્ટમ રિંગટોન અથવા એડ મ્યુઝિક પણ લખાઈને આવી શકે છે, તો તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કર્યા પછી જેટલા પણ એમપી થ્રી સોંગ તમારા મોબાઈલમાં હશે એ બધા એમપી થ્રી સોંગ અહીંયા બતાવશે. જે પણ તમે સોંગ સેટ કરવા માગો છો એ સોંગ પર ક્લિક કરી દેવાની છે. સોંગ પર ક્લિક કર્યા પછી અહીંયા રાઇટનું ઓપ્શન આવે તો રાઇટ પર ક્લિક કરી દેવાનું છે. રાઇટ પર ક્લિક કર્યા પછી એક સ્ટેપ પાછું આવી જવાનું છે. તમે એક સ્ટેપ પાછા આવશો એટલે તમારા મોબાઈલમાં એ રિંગટોન સેટ થઈ જશે. તો મિત્રો, આવી રીતે તમે પણ તમારા મોબાઈલમાં રીંગટોન સેટ કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.